નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર વિશે જેમ કે આ પટેલે જેમ કે તેને જેમ કે મદદ માટે અને દોસ્તો જેમ કે વિક્રમ ઠાકોરને સપોર્ટ મળે માટે વિડીયો બનાવ્યો હતો. તમને હું આખો એનો વિડીયો બતાવીશ, તો દોસ્તો વિડીયો સાથે બને રહેજો અને આ ભાઈને પણ જેમ કે પટેલના દીકરાને પણ દોસ્તો જેમ કે સપોર્ટ આપજો, કારણ કે એ ભાઈને અત્યારે હાલ ધમકીઓ મળી રહી છે. હું તમને આખો વિડીયો બતાવીશ. ખરેખર દોસ્તો તેને જેમ કે આપણા ઠાકોર સમાજ માટે સારું જેમ કે તે બોલ્યો હતો, પરંતુ અત્યારે જેમ કે તેને ધમકી મળી રહી છે. તો દોસ્તો તે શું કહેવા માગે છે, ચાલો તમને આખો તેમનો વિડીયો બતાવી દઈએ.
જય માતાજી મિત્રો, મેં થોડા દાડા પહેલાં ઠાકોર સમાજનો વિડીયો બનાવ્યો તો એની અંદર સરકારે અપમાન કર્યું એટલે મેં વિડીયો બનાવ્યો હતો. એની અંદર મેં સાચું કીધું તો એની અંદર ઘણા લોકોને પેટમાં તેલ રેડાણું તો મને ફોન કરી કરીને મારી નાખવાની ધમકી આપે છે. તો એવા લોકોને કહું છું, હું ડર્યો નથી ને ડરવાનો નથી. લોકસભાની ચૂંટણીની વખતે તમે મને ખૂબ ધમકી આપી અને ડરાયો, પણ તોય હું ડર્યો નથી, અડીખમ ઊભો છું અને સાચો કહેવાનો મારો અધિકાર છે, લોકશાહી છે, એટલે હું બોલીશ ને બોલતો રહીશ. અને કોઈ સમાજનો અન્યાય થશે ને તો હું બોલ્યો, એની અંદર હું કોઈ એવું નથી કે એક સમાજનું અપમાન થાય, દરેક સમાજની અંદર કોઈનો અન્યાય થશે અહીંયા ભલો ચૌધરી બોલવા તૈયાર છે. કોઈ પણ ગમે એવો મોટો નેતા હશે ને તો અહીંયા ભલો ચૌધરી બિલકુલ બોલશે. એ કહે છે કે બોલ્યો તો સાચો, પણ એની અંદર મોટા સાહેબનું નામ કેમ લીધું? ગમે એવો મોટા સાહેબ હોય ને તો હું તો સાચું જ કહીશ, અપમાન કેમ કર્યું સમાજનું? ને આવા લોકો, આવા નેતાઓને 2027માં મિત્રો મૂકો છો, આવા નેતાઓને ઘર ભેળા કરો અને સાચા નેતાને ચૂંટી અને વિધાનસભામાં મેલો તો અઢારે આલમને એક સન્માન ગણે એવા નેતાઓને રાખો અને એવી સરકાર બનાવો. આ મારો મિત્રો તો આટલું જ કેવું છે, વધારે હું મિત્રો નથી કહેતો. અને હું તો વિવાદની અંદર ઘણું કહેવા જઈશ તો મારો વિવાદ ઘણો વધી જશે, કેમ કે એવી એવી ધમકી આલી છે ને તો એવો હું મારા કને રેકોર્ડિંગ છે અને બધું મારા કને પ્રૂફ છે અને હું રાખું. અને તમે હું રેકોર્ડિંગ તો દરેકનું કરું છું, જે કોઈ પણ ફોન કરે તો. અને તમે મને જે ધમકી